કે સકર્મીના ત્રણ ભલા. સકર્મી હોય ને એના ત્રણે કાર્ય ભલા હોય. સકર્મીના ત્રણ ભલા, જન્મ, પરણ અને મરણ. એના ત્રણે કાર્યો ભલા હોય. જ્યારે એનો જન્મ થયો હોય ત્યારે આખા ગામની અંદર ગોળધાણા વેચાતા હોય કે ભાઈ દીકરાનો જન્મ થયો. જ્યારે પરણતો હોય ત્યારે આખા ગામની અંદર આનંદ ઉત્સવ હોય, આખા ગામનો ધુમાડા બંધ દીધું હોય, બધાને એમ લાગે કે આપણા ઘરે પ્રસંગ છે. અને એ જ વ્યક્તિ જ્યારે બધા વચ્ચેથી વિદાય લઈ સ્વર્ગમાં જાતી હોય ત્યારે હજારો માણસોની સ્મશાન યાત્રાની અંદર હોય, એકદમ ઊંડા ઊંડા એના પોકાર ચાલુ હોય ત્યારે સમજવું કોઈ આપણી વચ્ચેથી સકર્મી પુરુષ વિદાય લીધી છે. સકર્મીના ત્રણ ભલા, જન્મ, પરણ અને મરણ. પણ અકર્મીનું એકય ભલું ન હોય, જાણશે 18 વર્ષ. અકર્મી હોય ને તારે એને ગોતવા જવું પડતું હોય કે બાપુ હાલો ને, તારે સમજી લો કે જીવનમાં કોઈ દી હારા નહીં કર્યા હોય. પણ આજે જીવણભાઈના જેટલા હું ગુણ ગાવ એટલા ઓછા છે. કેમ કે હું, ખાનભાઈ, અમારા પાલભાઈ અને જીવણભાઈ અમારા ચારની જોડી હતી. લીલાબેન ઘણી વખત બોલતા હોય કે બાપુ તમે એમને અહીંયા બોલાવો છો, પણ આ જીવ અમારી ભેગો ભળી ગયેલો હતો. આજે જો કે મારે કાલે ભજન જ છે મારી સાસરીની અંદર, આવા જ ભજન છે, પણ જો હું જતો રત તો આજે મારા જીવણભાઈની જે મારે બે શબ્દ કહેવાતા કહેવાત નહીં, એટલા માટે મારે રોકાવું પડે. અને મારું મુનાભાઈને એમ થાય કે બાપુ જતા રહ્યા, કાલે જ મારા આવા જ ભજન છે. એટલે એક અંતરના ભાવથી હું એમને પ્રાર્થના કરું છું કે જ્યાં હોય અહીંયા એમના આત્માના સદગતિ મળે. જે આ 5 પૈસાનું પુણ્ય કરેલું છે એ અફળ ન જવું જોઈએ કે છે. મૃત્યુ લોકનો મહિમા કી સરગથી પણ સોહામણો. આ મૃત્યુ લોકનો મહિમા રહ્યો ને એ સરગથી પણ સોહામણો છે, પણ એમાં એક જ દી અળખામણો, એ સેવટ જાતા શંકરાઈ. અળખામણો દિવસ આવે તારે કોઈને ગમતું નથી. કેમ કે છોડીને જવાનું છે. હા, રામદેવ પીર મહારાજ હરભુજીને કહે છે કે હરભુજી, તારા પહેલા જ પગથિયે મળ વિક્ષેપના આવરણ પડેલું છે, કે એને એકવાર તું કાઢી નાખ. હરભુજી, આ ત્રણેય વસ્તુને એકવાર તું કાઢી નાખ, સાફ કરી નાખ. કે તો બીજા પગથિયે કામ, ક્રોધ, લોભ ને ઈર્ષા પડેલી છે, કે આ બીજા પગથિયે છે, કે એને તું સાફ નહીં કરી શકે. તો ત્રીજા પગથિયે, આ બીજા પગથિયે તું આટલું કરીશ નહીં, પણ કોઈની તાકાત નથી બાપુ, કોઈનું જીવ નથી.